જય મુરલીધર, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો બ્લોગ. તમારું બધાનું સ્વાગત છે. આપણે વડલાઓમાંની વાડી અત્યારે આપણે જમણવાર ચાલુ છે. ટૂંકમાં વાડી વિસ્તાર છે. વડલાઓમાંનું નાનકડું એવું મંદિર છે અને બધાને એવી જોરદાર આસ્થા છે કે આ માર્ગેથી બધા દર વર્ષે છે ને એક વખત લાડવાને એવું કરે. તો આપણે ભાઈ સમીરભાઈ મકવાણા દ્વારા મુખ્ય દાતા એ છે. ભજીયાનું નાના નાના છોકરાને જે સ્કૂલે હતા ને એ આગળ જમે છે. બાકી લાઈવ ભજીયા ગરમા ગરમ, કરી ચૂરીના લાડવા. મહેશભાઈ લોટ ચારે છે. અમારા મહેશભાઈ મકવાણા એને ઘીરે કોઈ દી કામ નથી કરતા, અહીંયા કરે છે. મહેશભાઈ, ખોટું કીધું, સાચું કીધું? હે કે હા, પ્રોગ્રામમાં કરતો નથી, આ અહીંયા બધું કરે છે. લાઈવ ગરમા ગરમ ભજીયા ચાલુ. એક તવામાં પડી જાય ફોન.
કાલી આ એક ઘાણવો પાડી લે, બસ લઈ લો. આ લઈ લ્યો, હાલ.
ઈ બટેટાની એક બે ચાલુ જ રાખો, ભલે એક બે ઘાણો પડી જાય.
એમાં નાખમાં લોટ બાંધી લઈએ આનો ઓલો.
ઈ ઓલો ઠેકો.
અન્નપૂર્ણા ફરસાણના રમેશભાઈ ઓનર. લાડુ બાડુ ને બધું એને બનાવ્યા, ભજીયા લાવે એ બનાવે. એવડું પબ્લિક, નાના નાના છોકરા સ્કૂલેથી બધા આવ્યા છે, જમે છે. હેવડી પબ્લિક હતી, ગાડીઓ હતી, એમાંથી ભરેલ ટ્રેક્ટર નહીં હીરો. હા હા, જાઓ જો, જાઓ જો, જાઓ, ઊભા રહેજો, જાઓ જો, જાઓ જો, જાઓ જો. સ્કૂલેથી આવ્યા, જમી લીધું? બાકી છે? જમી લીધું. હાલો, રેડી? હાલો ભાઈ, વડલામાંથી પ્રસાદ લેવી આવ્યા છે ને હવે અત્યારે આવી ગયા છે કેરબો લઈને પંસારામાં મીઠું પાણી ભરવા. જો અહીંયા પાણી આવી ગયું. આપણે આગલો કેરબો ભરવા આવ્યો હતો ને તો જા અહીંયા ક્યાંય પાણી હતું નહીં. જા, આ કંઈ પાણી નહોતું. જા રહ્યા મારા ગાડીના શીલા હજી, આ ગાડીના શીલા છે. આ બધું પાણી કંઈ હતું નહીં. અને અહીંયા જે હું હાલું ને જો અહીંયા પાણી નહોતું.
અને અહીંથી આપણે કેલબો ભરતા. આની હેઠે 2 દી પહેલાં આ કડ છે ને દેખાતી હતી, એની હેઠે પાણી હતું. એ કડ ઉપર તો પાણી આજે આવી ગયું અને વાં સુધી પહોંચી ગયું છે. અને હજી જો એટલું સલે, કેટલું પાણી સલે છે, હજી એટલું સલે, એટલું પાણી હજી સલે. એ વાં ક્યાંક હજી ધોધ પડે છે, પાણી સહેલું હોય છે. આ પંસારો આમાં નાવા જેવું થઈ ગયો, મસ્તી મજા આવી છે. જોકે ગઈ સાલ તો હે ને ઉની ઓલી પારી હે ને, પારીની રેવલમાં પાણી હતું. આજ વખતે વરસાદ થોડાક ઓછા થયા ને, તો છતાંય 1.5 મહિનાનું પાણી છે આ. આપણે ફટાફટ કેલબો ભરવા આવ્યા ને કેલબો ભરી લેવાય. બતક ઉતર્યો, મસ્ત મજાનો વ્યૂ જોઈ લ્યો. હા, પંસારાનો ડેમ જો આપણે ભરાઈ ગયું, જોઈ લો વ્યૂ. 70% ભરાણું. હવે આ લોકલ સિસ્ટમ ચાલુ થાય. આમ તો ચોમાસાના વિદાયની તારીખ નજીક આવવા માંડ્યું છે, પણ હવે લોકલ સિસ્ટમ છે ને ગમે ત્યારે અને ગમે ત્યાં આવી જાય. અને લોકલ સિસ્ટમ અત્યારે હવે ભાદરવા મહિનામાં એવી હોય વધીને 8થી 10 કિલોમીટરના એરિયામાં પણ પડે ને એટલે ઓછા ટાઈમમાં વધારે વરસાદ પડી જાય. માનો ને 1000 ફૂટનો શાહ છે અને માંડવી છે ઘાટી અને દૂરે પણ જાજી થઈ ગઈ છે, એટલે પાણી ઉકલતું નથી. 2 કલાક એક ક્યારામાં થાય તો એવડું પાણી એ 2 કલાક એક ક્યારામાં જાય તો એ પોહાય નહીં, કારણ કે પાણી પી જાય વધારે અને એ કેદી પી જઈએ. સૈડું હારી ભાઈ, આવડે એવડા ડૂસામાં બૂટ પહેરતાય ભૂલી ગયો છે. ભાદરવો મહિનો છે અને ઘરે 4 છોકરીઓ અને એક એની મમ્મી, એટલા વાટ જોતા હોય. પણ રિક્સ લઈ લીધું છે. લગભગ તો માં ભગવતી ભેળિયા વાળી ભેરી છે ત્યાં સુધી વાંધો ના આવે, પણ છતાંય સેફ્ટી પહેરી બૂટ પહેરી લેવાય, પણ ભૂલાઈ ગયા છે. અને સૈડું આપણે વચારે લઈને જઈએ છીએ. 3 સૈડું નાખી દીધી હોય આગળ, 5 સૈડું ઘટતી હતી, બાકી તો વધારે પડ્યું હતું. આવી ગયું પાણી ભરાયું હતું ને એનું ત્રણ નાખી દીધી, 2 લઈને જાઉં છું એટલે લગભગ આ હેઠે પહોંચી જશે, નહીં વાંધો આવે.
ફાઇનલી વાડીએથી ઘરે આવી ગયા છે ઈ. અને સાંજના વાગી ગયા છે 8. આજે પ્રોગ્રામમાં જવાનું છે. છોકરીઓ કીધું ને કહેતી હતી મગ માંડવી લઈ આવો, માંડવી લઈ આવી. મગફળી લઈ આવ્યો તો સૌ, તો એ હેકીને પછી ખાહે. એમાં કૃપાબેન જો અહીંયા કાર્ટૂન જ જોતી હોય એક ધારું.
પેન્સિલ ના જ જોઈ મેં તારી.
માં ધ્રુવી હે ને દેખાડે છે કૃપાને, અને કૃપા જોવે છે.
થેલી લઈ બોલ.
કુપલી,
તાર હંધી લઈ જવાની.
જય શ્રી કૃષ્ણ કહી દે બધાને. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ કહેતા ગોપા. જય શ્રી કૃષ્ણ કેતો.
અને કપાવાળા હુકવવાનું કામ હાલે છે.
કોકવા નથી હોકરવાનું.
અમારે ધાર્મિક બેન નવરાત્રિમાં આજુ વખતે રહ્યા છે, એની ચોલીઓ ને એવું આવ્યું છે. જોઈ લો,
ફિટિંગ બધાય કરાવવાના છે ને.
આ ચોલિયું આવ્યું છે, ચોલીનું ફિટિંગ બીટિંગ કરે ને બધી ટ્રાય કરી.
તો લઈ જવા બધા.
આ એમ કહે છે પપ્પા ગામમાં લઈ જાઓ.
લઈ જાવ જાવ.
જો, અને ધ્રુવી મારો વારો ચડી ગયો હે, થાક્યો છો પણ બોલાઈ ગયો એટલે હવે લઈ જ જવું જો હે.
લઈ જાવી. આ લઈ જાય, લઈ જાય.
આ શું છે? દાડમ.
દાયડમ ખાલી ચોકલેટ ખવડાવતા નહીં.
હા, હે ના ખવડાવું, ના ખવડાવું, ના ખવડાવું, ના ખવડાવું.
ચોકલેટ
એ શું છે એમાં? જો ઓલી કંઈક ઉપાડે.
લેક્યો.
કેદુનો ફેમિલી વ્લોગ નહોતો બનાવ્યો. મેં કીધું આ જાય ખાલી એક કટકો થોડોક લઈ લો. ધાર્મિક બેન નવરાત્રીમાં રહ્યા છે. કેટલા દીની વાર છે નવરાત્રીની?
4.
4 દીની વાર છે. તારે વહી ને પછી ક્યાં તૈયાર થવા જાય? ક્યાંક ને ક્યાંક થઈ જાય કા? આ બેનો વારો બે, આનો વારો 2 વર્ષ પછી, આનો વારો 4 વર્ષ પછી, આનો વારો 6 વર્ષ પછી. હા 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 હા.
એને અરખ નથી, આ એક જ.
તો હાલો ફટાફટ હવે કૃપા રોવે છે, ગામમાં લઈ જાવી જોઈએ, લઈ જાઉં ગામમાં.
લેવાની.